સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા હોય, જેને લઈ તેઓના હેલિકોપ્ટર માટે પર્વત પાટિયા ખાતે હેલિકોપ્ટરની સુવિધા તૈયાર કરાઈ છે, જ્યાં હેલિકોપ્ટરનું નિરીક્ષણ કરાયું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસના ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. સુરતમાં 7મી માર્ચના રોજ પ્રધાનમંત્રી લિંબાયત નીલગીરી મેદાન ખાતે કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે, ત્યારે વડાપ્રધાનને આવકારવા સુરત સજ્જ બન્યું છે. વડાપ્રધાનના આગમનને લઈ તંત્ર દ્વારા તૈયારીઓ પૂરાજોશમાં ચાલી રહી છે. કાર્યક્રમ સ્થળે રૂટ પર કાર્યક્રમને અનુરૂપ સુશોભન અને રંગરોગાન કરવામાં આવી રહ્યું છે. 7મી માર્ચ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતની મુલાકાત લેશે અને 8 માર્ચે તેઓ નવસારીમાં કાર્યક્રમમાં હાજરી આપશે. સુરતમાં લિંબાયત નીલગીરી ગ્રાઉન્ડ ખાતે તેઓ લાખો લોકોના સંબોધન માટે હાજર રહેશે, જ્યાં કાર્યક્રમ પહેલા તેઓ 1.5 કિલોમીટર ભવ્ય રોડ શો કરશે, જેમાં હજારો લોકો જોડાશે. સુરક્ષા વ્યવસ્થા જાણકારી મેળવવા ડીજીપી વિકાસ સહાય સુરત પહોંચ્યા હતા અને તેઓએ કાર્યક્રમ સ્થળે સ્ટેજ અને હેલિપેડની સુરક્ષા વ્યવસ્થા અંગે સમીક્ષા કરી હતી. સુરતમાં વડાપ્રધાન માટે પર્વત પાટિયા ખાતે હેલિપેડ પણ બનાવ્યું છે.